મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે આપણે હનુમાન બાપાના મંદિરેથી વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું, કેમ કે આજે શનિવાર છે, હનુમાન જયંતિ છે. તો અમારા ગામડામાં આવું આયોજન થાય. પ્રસાદીમાં જો મણી તો સવારમાં કરી નાખ્યો અને શ્રીફળ અને ખમણ તો છોકરા જમાડી દીધા, પણ આપણે વ્લોગ બનાવવાનું અત્યારે શરૂઆત કરી નાખ્યું, કેમ કે ખમણનો વિડીયો પૂરેપૂરો આપણે બનાવી. તો દર શનિવારે તો આપણે આવતા નથી, પણ કાયમ આમ ડેલી આવી અને દીવા ધૂપ કરી. આજ તો હનુમાન બાપાનો તહેવાર કહેવાય અને સાંજે ભજન છે અને ભજનમાં બહુ મજા આવશે તમને પણ જોવાની. અને લાઈવ આપણે કરશું જો કરી શકશું તો, અગર વિડીયો શૂટ થઈ છે તો. આવી રીતના અમારે નાનકડું એવું હનુમાન બાપાનું મંદિર છે. અને આજ જો બેસવા માટે ખુણસી પણ આવી ગઈ, આજે જ આવી છે. રેડી? અને જો શ્રીફળ અને તેલ ચડાવવા આવે અને આંકડાની માળા પણ હનુમાન બાપાને ચડાવી દીધી છે. તો જો મણીંદો અને આપણે ગીત ગાઈ નાખશું હનુમાન બાપાનું. તો શોર્ટ વિડીયોમાં તમે જોતા રહીજો અશ્વિનભાઈ વ્લોગમાં. જય હનુમાન બાપા. જય બજરંગબલી.
જય બજરંગબલી.
ખમણ પીરસવાનું હાલે હે?
હા.
ખમણ મોડો પીડો, નકર ખમણ બનાવતા ત્યારે વિડીયો શૂટ થઈ જાય. આજ હનુમાન જયંતિ છે એટલે નહીં મામા? મામા કે હા.
બીજું શું કેવાય?
વાડિયાથી આયા જમવા હે?
આજે હવે જો મૂકવા જવાના છોકરા નો ભાઈ, જમી લીધું એટલે છોકરાને મૂકવા જવાના.
એમને છોકરાને જમવા મેકલી દીધા, હવે જમવા જવાનું.
નહીં નહીં, છોકરાએ જમી લીધું, હવે વાડીએ મૂકવા જવા છોકરાને.
ભેંસું નીણ નાખવાનું, ઢોર દોવાનું એવું ટાઈમ થઈ ગયો. પાછા ભજનમાં આવશો.
હવે હાજે પાછા.
હનુમાન બાપાના મંદિરે પોગી ગયા છે. જય બજરંગબલી. આમાં આમાં
જય બજરંગ બલી.
હું લખવા વાળો છો.
એમ?
હા, લખીને ખાલી.
એટલે આ ખૈડો લખવા વાળા ને?
હા, તારા જે કોઈને જઈને ઘરમાં દેવા એના માટેનો. એટલે પ્રસાદી દે એમાં.
સીતારામ મહારાજ.
સીતારામ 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 સીતારામ. બોલો બોલો ભગત.
જય હનુમાન બાપા.
જય હનુમાન મહારાજ.
આજ તો પૂનમ ને વાર શનિવાર ને હનુમાન બાપાનો જન્મ, સારો જ વાર કહેવાય ને.
હા, શનિવાર ને હનુમાન જયંતિ બહુ સારું કહેવાય.
સારો તહેવાર.
આ હનુમાન જયંતિ છે તો બેઠા છે બધા, બરોબર? ને કાલાવાલા કરશું કંઈક.
હા.
બસ.
હાલો, જો પ્રેમા ભગત પણ આવી ગયા છે. હા, લઈ લો.
હરિ ભગવાન ભગવાન.
ભગત પ્રસાદી. જય હનુમાન બાપા. જય હનુમાન બાપા. ઘડીક બંધ રાખો.
આજે હનુમાન જયંતિ હોવાથી શનિવારે આવ્યો છે અને અમે તો બીજું કંઈ કરતા નથી, પણ એમ કે બટુક ભોજન કરે છે.
પૂનમે છે.
બાકી બીજું તો આજે એક ભજન કરી, 12 વાગ્યા સુધી થાકર સારી કરી અને બસ હનુમાન બાપાને આજ જેટલી સેવા થાય એટલી કરી.
છોકરા
જય બજરંગબલી.
કાના કાના હજે અહીંયા ડોલ ભરી છે કાકા કમરની નહીં.
હાલ આપણે દોરી હે. એ ગુલા, હાલ ભાઈ દઈ દે આને, હાલ નવરો થઈ જાય.
બે ના હે એમ.
બે ના હે એમ.
આને કઈક જોવી છે.
ઉપર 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 ઉપર.
હવે તું વિડીયો બંધ કરીને કાકા.
જય હનુમાન.
જોવું હે કેટલું કમર ખાસ કલાકારો.
હાલો મૂકી દો, શું કરશો? તો અંદર રાખજે, અંદર રાખજે. ઉભી રે, પકડ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, લાય રાખી.